સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વહેલી સવારે આગની ઘટનાના કારણે દોડધામ મચી ગઈ. ચંડોળા તળાવ વિસ્તારમાં આગ લાગી. બીઆરટીએસ વર્કશોપ પાસે આગ લાગવાની ઘટના બની. પ્લાસ્ટિકના સ્ક્રેપ રિસાયકલના કારખાનામાં આગ લાગી. કારખાનાના ત્રણ યુનિટમાં અચાનક આગ લાગતા જ દોડધામ મચી ગઈ. ફાયર વિભાગની દસ ગાડીઓએ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો, કારણ કે ત્રણ યુનિટમાં આગ લાગી હતી. અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો સ્ક્રેપ રિસાયકલ કરવા માટે રાખવામાં આવ્યો હતો અને આગ લાગી એટલે આગ જલ્દી પ્રસરી. સવારના સમયે આગ લાગવાની ઘટનાના કારણે દોડધામ મચી ગઈ. ફાયર વિભાગને જાણ કરતા જ તાત્કાલિક સ્થળે પહોંચીને ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન શરૂ કર્યા. જો કે સદનસીબે હજી સુધી આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. હાલ કુલિંગની કામગીરી ચાલુ છે, પણ ઘણું નુકસાન કારખાનામાં થયું હોઈ શકે છે, જે પ્રમાણેની આગ અત્યારે સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કુશાંક, જાણવા મળ્યું છે કે આગ લાગ્યું લાગી કઈ રીતે?
વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હોવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન ફાયર વિભાગનું છે અને ભીષણ આગ હતી. ચંડોળા વિસ્તારમાં જ્યાં પ્લાસ્ટિકના સ્ક્રેપના રિસાયકલનું કારખાનું આવેલું છે, આ આગ એક કારખાનામાં લાગી, તે બાદ અન્ય બે કારખાનાઓમાં આગ ફેલાઈ હતી, જેના કારણે કુલ ત્રણ કારખાનામાં આગ લાગી હતી અને લગભગ નુકસાન પાંચથી છ લાખ રૂપિયાનું થયું હોવાની માહિતી અત્યારે સામે આવી છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આસપાસનો ઝુંપડપટ્ટીનો વિસ્તાર છે, તેના માટે ફાયર વિભાગ માટે પણ આ આગ બુઝાવવી મુશ્કેલ હતી અને આગ ઉપર કાબુ કરી લેવામાં આવ્યો છે. વહેલી સવારે છ વાગે આ આગ લાગી હતી. દસ ગાડીઓ તરફથી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે અને કોઈ જાનહાનિ ન હોવાની હાલ માહિતી સામે આવી છે.
આભાર કુશાંક, જાણકારી આપવા માટે.